રાશિ પ્રમાણે 2026માં તમે કેટલા લકી હશો? ધન, મકર, મીન આ ત્રણ રાશિઓ માટે. તમે સર્જનાત્મક અને પૈસાની બાબતમાં લકી બનશો. તમારી મહેનત તમને સીધા તમારા ગમતા સ્થાને લઈ જશે. તેના પછી તુલા, સોરી, કુંભ, તુલા, મિથુન આ ત્રણ રાશિઓ માટે. પ્રેમ અને પરિવારમાં મામલામાં તમે એક ઉદાહરણ બેસાડશો. તમારા ચહેરા પર આધ્યાત્મિકતા દેખાશે. બીજી રાશિઓ માટે સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.